બોલો. હા.
એમ્બિટ ફાઇનાન્સથી આવું છું.
હા, બોલો.
એમનો હપ્તો બાકી છે.
હા, તો એમની સાથે વાત કરો ને, રોહિતભાઈ સાથે.
એ તો નહીં આવ્યો. એ તો કે છે આપણે થાય એવું છે નહીં.
હા, તો ભાઈ, દુકાન બંધ થઈ છે તો.
દુકાન બંધ થઈ ગઈ તો બેઠા છે, દુકાન તો બેઠા છે.
એ તો નોકરીએ છે, તો વાત કરો રોહિતભાઈ સાથે.
એમને જો વાત કરી, એ તો કહે છે કે મારથી પેમેન્ટ થયું નહીં. કો એપ્લિકન્ટ તમે છો લોનના, આ લોનમાં કો એપ્લિકન્ટ તમે છો.
પહેલાં તો એમને જ પકડવાના ને ભાઈ.
પકડ્યા ને.
હા, તો એ જે કે એ ખરું.
પણ કો એપ્લિકન્ટ તમે બી છો ને, જવાબદારી તમારી બી છે લોનની, એમની એકલાની નહીં. કો એપ્લિકન્ટ
પણ એ ભરવાનું તો કહે છે ને, મોડા વહેલા તો થશે ને ભાઈ.
મોડા વહેલા બેન, દર મહિને ભરવાનું હોય ને, મોડા વહેલા કેવી સિસ્ટમ હોય?
એમની સાથે વાત કરો ભાઈ.
હપ્તો ભરવાનો હોય ને.
એમની સાથે વાત કરો ને.
બોલાવો એમને.
ક્યાં છે એ?
તો કઈ છે એટલે કોના હસબન્ડ છે?
એ તો દુકાને ત્યાં મંગળ બજાર નોકરીએ.
વાત કરો તો હું અહીંયા.
તો મોબાઈલ પર કરો ને.
ફોન પર હું રૂબરૂ મળીને આવ્યો મેં તો એમને પરમ દિવસે.
તો પછી કાલે વાત કરીએ.
શું?
કાલે વાત કરીશું, એમની સાથે હું વાત કરી રાખું.
ફોન કરો ને.